ડુંગળીની નિકાસ પર પ્રતિબંધના સરકારના નિર્ણયથી ખેડૂતોમાં આક્રોશ હજુ પણ યથાવત છે. ભાવનગરમાં સિહોર તાલુકાના ખેડૂતોના વિરોધ બાદ આજે ઘોઘા તાલુકાના ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો હતો. ઘોઘા તાલુકાના નેસવડ, મામસા, ઉખરલા ગામના ખેડૂતોએ ડુંગળીની અંતિમ યાત્રા કાઢી સરકારે બરબાદ કરી નાખ્યાના આરોપ લગાવ્યો હતો. તો ભાવનગર જિલ્લામાં સૌરાષ્ટ્રનું સૌથી મોટું માર્કેટિંગ યાર્ડ મહુવા અને ભાવનગર યાર્ડમાં નિકાસબંધીની અસરથી ડુંગળીના ભાવમાં સતત ઘટાડો થઈ રહ્યો છે. એક તરફ ડુંગળીની નિકાસ પર સરકાર દ્વારા પ્રતિબંધ લગાવતા ખેડૂતોને ભાવ નથી મળી રહ્યા, તો બીજી તરફ ગ્રાહકો લૂંટાઈ રહ્યા છે. ડુંગળીના ભાવ તળિયે આવી જતા ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે, તો બીજી તરફ ગ્રાહકો બજારમાંથી મોંઘા ભાવે ડુંગળી ખરીદવા મજબૂર બન્યા છે. નિકાસબંધી બાદ ડુંગળીના ભાવમાં સતત ઘટાડો થઈ રહ્યો છે. ખેડૂતો 1 કિલો ડુંગળી માત્ર 5 રૂપિયામાં વેચી રહ્યા છે, પરંતુ તે જ ડુંગળી જ્યારે ખુલ્લા બજારમાં આવે છે ત્યારે ગ્રાહકોને પ્રતિ કિલોએ 40 રૂપિયા ચૂકવવા પડી રહ્યા છે. એટલે કે 1 કિલો ડુંગળીના વેપારીઓના ખિસ્સામાં 35 રૂપિયા જાય છે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.